રાજકોટમાં ટીઆરપી ગેમ ઝોનમાં બનેલી આગની ઘટનામાં અનેકના મોત થયા છે, તો નાના બાળકો પણ આ અગ્નિકાંડમાં મોતને ભેટ્યા હોય સ્વજનોનો હૈયાફાટ રુદન જોવા મળ્યો છે. ત્યારે રાજકોટના અગ્નિકાંડને લઈને સુરતના તક્ષશિલા અગ્નિકાંડની યાદ તાજા થઈ છે. સુરતમાં તક્ષશિલા અગ્નિકાંડના મૃતકોના સ્વજનો તક્ષશિલા ખાતે ભેગા થયા હતા અને રાજકોટના અગ્નિકાંડમાં મૃત્યુ પામેલાઓને શ્રદ્ધાંજલિ આપી હતી. સાથે તમામે એક જ સ્વરમાં કહ્યું હતું કે તક્ષશિલામાં તો અમને ન્યાય મળ્યો નથી, પરંતુ રાજકોટમાં બનેલી ઘટનામાં ન્યાય મળશે તેવી આશા છે. સાથે મૃતકોના સ્વજનોએ તંત્ર સામે આક્ષેપો કર્યા હતા.
મારું નામ અમિતભાઈ ધાનાણી.
શું કહેશો, આ રાજકોટની ઘટના બની છે અને તક્ષશિલાને પણ પાંચ વર્ષ પૂરા થઈ ગયા છે, શું કહેશો આ ઘટના?
तक्षशिला हत्याकांड हुआ है, उसका पांच साल हो गए, आज भी हमको न्याय नहीं मिला, मालियों को न्याय नहीं मिला। ये बार बार होता है, इसलिए हम ये कहना चाहते हैं कि ये भ्रष्ट लोगों कभी सुधरेंगे? ये भ्रष्ट कॉरपोरेशन और मिली भगत से चल रही है सरकार कब सुधरेंगे और कब ये लोगों को अ, न्याय दिलाएंगे?